Soch News, एक नई सोच के साथ।
પાલનપુર આબુ હાઇવે પર રાત્રિ દરમિયાન ઇકબાલગઢ નજીક એક શાકભાજી ભરેલું પીકઅપ ડાલું પલટી મારતા અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. અકસ્માતના કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એલએન્ડટી વિભાગ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી પહોંચી ટ્રાફિક નિયંત્રણ કરાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ગઈકાલ રાત્રિ દરમિયાન રાજસ્થાન તરફથી એક શાકભાજી ભરેલું પિકઅપ ડાલું ગુજરાત તરફ જઈ રહ્યું હતું, જે સમય દરમિયાન અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ નજીક પિકઅપ ડાલા પાછળનું ટાયર નીકળી જતા બેકાબુ બનેલું પિકઅપ ડિવાઈડરથી ટકરાઈ ત્રણ પલટી મારી ગયું હતું, જેના કારણે પિકઅપ ડાલામાં રહેલ શાકભાજી રોડ ઉપર પથરાઈ ગઈ હતી. અકસ્માતના કારણે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવની જાણ થતાં એલએન્ડટી વિભાગના કર્મચારી તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી એક તરફ નેશનલ હાઈવે રોડ બંધ કરી સર્વિસ રોડ ઉપર વાહનો ડાયવર્ટ કર્યા હતા. અકસ્માતમાં પિકઅપ ચાલક અને તેના સાથે મિત્રને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. મહાવીર શાહ સાથે Soch News, ડીસા.